ખરું મુખ તમારી સમક્ષ રજૂ કરી રહ્યા છીએ. કોઈપણ રાજતંત્રમાં શાસકો, ન્યાયતંત્ર, વહીવટીતંત્ર અને મીડિયા એમ ચાર સ્તંભ હોય છે. સરમુખત્યારશાહી અને લોકશાહી ધરાવતા દેશોમાં આ ચારેયની કેવી સ્થિતિ હોય છે એ અમે તમને જણાવીશું. શરૂઆત ન્યાયતંત્રથી કરીશું. રશિયામાં આજે ન્યાયતંત્ર પર પુતિનના તંત્રનું ખૂબ જ દબાણ છે. અહીં સરકાર ઈચ્છે ત્યારે ન્યાયાધીશોની નિમણૂક કરે છે અને હકાલપટ્ટી પણ કરે. સરકારની ઈચ્છા મુજબ જ અદાલતોએ આદેશો આપવા પડે. ચીનમાં ન્યાયતંત્ર પર જિનપિંગની લોખંડી પકડ છે. ન્યાયાધીશોને તેમની પાર્ટીના સભ્યો હોય છે, એટલે જિનપિંગ પોતાના વફાદારોને જ ન્યાયાધીશ બનાવે છે. એટલે સ્વાભાવિક રીતે જિનપિંગની ઈચ્છા મુજબ જ અદાલતો આદેશ આપે. ઉત્તર કોરિયામાં ન્યાયતંત્ર જેવું કંઈ છે જ નહીં. અહીં સંપૂર્ણપણે કિમ જોંગની ઈચ્છા ચાલે છે. હવે ભારતની વાત કરીએ. હરીશ સાલ્વે અને પિંકી આનંદ સહિત દેશના છસોથી વધારે વકીલોએ ચીફ જસ્ટિસ ઓફ ઇન્ડિયાને એક પત્ર લખ્યો, જેમાં આરોપ મૂકવામાં આવ્યો છે કે વિશેષ ગ્રુપ દેશમાં ન્યાયતંત્રને નબળું બનાવી રહ્યું છે. આ વકીલોએ કહ્યું કે આ વિશેષ ગ્રુપની ગતિવિધિ દેશના લોકતાંત્રિક માળખા અને ન્યાયતંત્રમાં વિશ્વાસ માટે ખતરો છે. પીએમ મોદીએ એના જવાબમાં ટ્વીટ કર્યું કે ડરાવા અને ધમકાવા એ કોંગ્રેસની જૂની સંસ્કૃતિ છે. ભૂતકાળમાં કોંગ્રેસના શાસકો પોતાના રાજકીય હિતોને સપોર્ટ આપે એવા જજો ઈચ્છતા હતા. હવે ભારતમાં ન્યાયતંત્રની આઝાદી વિશે અમે વિગતે વાત કરીશું. માની લો કે ભારતમાં સરમુખત્યારશાહી હોય તો પીએમ મોદીની વિરુદ્ધ ચુકાદા આવી શકે? બિલકુલ નહીં. જો કે છેલ્લા દસ વર્ષમાં સુપ્રીમ કોર્ટે કેન્દ્ર સરકારના અનેક નિર્ણયોને રદ કર્યા છે. ઇલેક્ટોરલ બોન્ડ સ્કીમ આવું જ એક ઉદાહરણ છે. બીજેપી સરકાર જ આ યોજના લાવી હતી. દેશમાં રાજકીય પક્ષોને ભંડોળ પૂરું પાડવા માટે આ યોજના હતી. આ યોજનાને લઈને હજુ વિવાદ ચાલી રહ્યો છે. સુપ્રીમ કોર્ટે ગયા મહિને જ આ યોજનાને રદ કરી દીધી, જે તંદુરસ્ત લોકશાહીની નિશાની છે. આવા તો અનેક ઉદાહરણ છે. અત્યારે ફેક ન્યૂઝની બોલબાલા છે, એટલા માટે જ ફેક ન્યૂઝની ઓળખ કરવા માટે સરકારી વિભાગ પ્રેસ ઇન્ફોર્મેશન બ્યુરોમાં એક ફેક્ટ ચેકિંગ યુનિટ રચવાનો સરકારે આદેશ આપ્યો. એક નોટિફિકેશન બહાર પાડવામાં આવ્યું, જો કે સુપ્રીમ કોર્ટે આ નોટિફિકેશન પર સ્ટે મૂકી દીધો. સૌથી વધુ ચર્ચામાં રહેલા એક મુદ્દાની વાત કરીશું. નરેન્દ્ર મોદી પહેલી વખત પીએમ બન્યા એ પછી તરત જ તેમણે ન્યાયતંત્રમાં નોંધપાત્ર સુધારા કર્યા. સુપ્રીમ કોર્ટ અને હાઈકોર્ટમાં જજોની નિમણૂક માટે તેઓ એક બિલ લાવ્યા હતા. જો કે સુપ્રીમ કોર્ટના પાંચ જજોની બેન્ચે એને ગેરબંધારણીય ગણાવી. અદાલતે સરકારની કોશિશ પર બ્રેક લગાવી. આમ છતાં પીએમ મોદી ન તો ફરીથી બિલ લાવ્યા કે ન તો જજોની નિમણૂક પ્રક્રિયામાં સુધારા માટે ભાર મૂક્યો.
ભૂતપૂર્વ કેન્દ્રીય કાયદા પ્રધાન કિરેન રિજિજુએ અવારનવાર સુપ્રીમ કોર્ટની કોલેજિયમ વ્યવસ્થા પ્રત્યે નારાજગી વ્યક્ત કરી હતી. જો કે ન્યાયતંત્રની સ્વતંત્રતા અકબંધ જ રાખવામાં આવી. હવે જજોની નિમણૂકના મામલે જ ભૂતકાળમાં કેવી કોશિશ થઈ હતી એ અમે તમને જણાવીશું. વાત ઓગણીસો તોતેરની છે. સુપ્રીમ કોર્ટના ત્રણ સિનિયર જજોને હાંસિયામાં ધકેલીને જસ્ટિસ અજીતનાથ રેને મુખ્ય ન્યાયાધીશનું પદ ઓફર કરાયું. તેમને આ ઓફર માટે હા કે ના પાડવા માટે બે કલાકનો સમય અપાયો હતો. આ વિવાદ શા માટે છે એ અમે તમને જણાવીશું. સુપ્રીમ કોર્ટમાં સૌથી સિનિયર જસ્ટિસની ચીફ જસ્ટિસ તરીકે નિમણૂક કરવાની પરંપરા રહી છે. જો કે સ્વતંત્ર ભારતમાં પહેલી વખત અજીતનાથ રેની નિમણૂકમાં આ પરંપરાનો ભંગ થયો હતો. ઇન્દિરા ગાંધીની સરકારે સુપ્રીમ કોર્ટના ત્રણ સિનિયર ન્યાયાધીશો જસ્ટિસ જયશંકર શેલત, કે એસ હેગડે અને એ એન ગ્રોવરની ઉપેક્ષા કરી હતી. આ ઘટનાને ન્યાયતંત્રની આઝાદી પર હુમલો તરીકે જોવામાં આવી. સરમુખત્યારના રાજમાં ન્યાયતંત્રની સ્વતંત્રતા રહેતી નથી. હવે તમે જ નક્કી કરો કે કોના શાસનમાં સરમુખત્યારશાહી હતી. હવે વહીવટીતંત્ર, ખાસ કરીને સીબીઆઈ અને ઈડીનો દુરુપયોગ થતો હોવાના આરોપોની વાત છે. કોંગ્રેસ અત્યારે જોરશોરથી આરોપ મૂકી રહી છે કે ઈડી અને સીબીઆઈનો દુરુપયોગ થઈ રહ્યો છે. હકીકત એ છે કે કોંગ્રેસના રાજમાં સીબીઆઈનો પાંજરાનો પોપટ કહેવામાં આવતો હતો. સરકાર જે બોલે એ જ ભાષા પોપટની હતી. એટલે વહીવટીતંત્રના મિસયુઝની પરંપરા કોંગ્રેસના શાસનમાં જ શરૂ થઈ હતી. સરમુખત્યારોના રાજમાં મીડિયા કેવી રીતે કામ કરે છે એ અમે તમને જણાવીશું. શરૂઆત ઉત્તર કોરિયાથી કરીશું. અહીં સરકાર ઈચ્છે એ જ માહિતી લોકો ટીવી પર જુએ. અહીંના ટીવી પર કિમ જોંગના કહેવાતા ચમત્કારો રજૂ કરાતા હોય છે. હવે વાત હિટલરની. રેડિયો, ફિલ્મો, અખબારો અને ટીવી સહિત બધા જ માધ્યમો પર હિટલરનો પૂરેપૂરો કંટ્રોલ હતો. અહીં હિટલરની તરફેણમાં જ પ્રચાર કરવામાં આવતો હતો. હિટલરના રાજમાં તો પ્રોપગંડા મિલિટરી મિનિસ્ટ્રીની જ રચના કરવામાં આવી હતી. રાજકીય વિરોધીઓને હટાવવા માટે હિટલરે પત્રકારોનો ઉપયોગ કર્યો હતો. હવે આપણા પડોશી દેશ ચીનની વાત કરીએ. અહીં તો પ્રોપગંડા મશીનરી પૂરજોશમાં ચાલે છે. જિનપિંગની સારી સારી એટલે કે ખોટી ખોટી વાતો લોકો સમક્ષ રજૂ કરવા માટે ચૌદ હજાર લોકોને રોકવામાં આવ્યા છે. અહીંના સોશિયલ મીડિયા પર પણ લોકો જિનપિંગ વિરુદ્ધ લખતા ડરે છે. હવે ભારતની વાત કરીએ. ભારતના અનેક અખબારો અને કેટલીક ટીવી ચેનલો અને સેંકડો યુટ્યુબર્સ સરકારને ગાળો આપતા રહે છે. અનેક લોકોને ગેરમાર્ગે દોરતા રહે છે. આમ છતાં તેમનો વાળ પણ વાંકો થતો નથી. તેમના ફોલોઅર્સ વધતા જાય છે. શું કોઈ સરમુખત્યારના રાજમાં તેની વિરુદ્ધ લખનારાઓને પ્રોત્સાહન મળી શકે?
ભારત વિરોધી તાકાતો સતત ભારતની છબીને ખરાબ કરવાની કોશિશ કરી રહી છે. આ લોકોને ભારતની પ્રગતિની ઈર્ષ્યા થાય છે. તેઓ માને છે કે ભારત કેવી રીતે આગળ વધી શકે. આવા લોકોને આપણા દેશના કેટલાક લોકો સાથ આપી રહ્યા છે, એ બિલકુલ અસહ્ય બાબત છે. અમે સરમુખત્યારશાહીના આરોપો અને હકીકત વિશે તમને જાણકારી આપી, કેમ કે અમારા માટે રાષ્ટ્રહિત અને તમારા હિતો જ સર્વોપરી છે. હવે આ તમામ હકીકતો પર તમે વિચાર કરજો. સાથે જ તમને સોશિયલ મીડિયા પર ભારત વિરોધી કોઈ વીડિયો કે પોસ્ટ જોવા મળે તો એનો કોમેન્ટ સેક્શનમાં જઈને હકીકત જણાવજો, જેથી ખોટી માહિતી ફેલાતી અટકે અને સચ્ચાઈની બધાને જાણ થાય.